વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલી અંબે સ્કૂલ CBSE unit દ્વારા તેમની પૂર્વ પ્રાથમિક પ્રોજેક્ટ રજૂઆત લાઇફ અંડર the sea સફળતાપૂર્વક યોજવામાં આવી હતી. આ કાર્યક્રમમાં યુવા વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલા સર્જનાત્મક મોડેલો, ભૂમિકા ભજવણી અને ઇન્ટરેક્ટિવ પ્રદર્શનો દર્શાવાયા હતા, જેનાથી તેઓ પાણીની અંદરની દુનિયાને જીવંત બનાવી શક્યા હતા. બાળકોએ રંગબેરંગી પોશાકો, કલા, સંગીત અને વાર્તા કહેવા દ્વારા વિવિધ દરિયાઈ જીવોને આત્મવિશ્વાસ સાથે રજૂ કર્યા હતા. આ પ્રોજેક્ટ દ્વારા દરિયાઈ જીવન અને મહાસાગર સંરક્ષણનું મહત્વ પ્રકાશિત કરવામાં આવ્યું હતું. સાથે જ વિદ્યાર્થીઓને આનંદદાયક પ્રત્યક્ષ શિક્ષણનો અનુભવ પણ મળ્યો હતો. વાલીઓએ નાના બાળકો દર્શાવવામાં આવેલા પ્રયત્નો અને સર્જનાત્મકતાની પ્રશંસા કરી હતી. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે અંબે ગ્રુપ ઓફ સ્કૂલના ચેરમેન અમિતભાઈ શાહ, નિયામક ભાવેશ શાહ, નિયામક મિત્તલબેન શાહ, સારી એવી સંખ્યામાં વાલીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંબે સ્કૂલ હરણી CBSE યુનિટ ખાતે લાઈફ અંડર the sea આ થીમની ઉપર અમારા પ્રી પ્રાઇમરીના બાળકોએ, જેમાં pre school, prep 1, prep 2 બધા મળીને 115 જેવા બાળકોએ આ પ્રોજેક્ટની ઉપર કામ કરીને પાર્ટિસિપેટ કર્યું હતું, જેમાં જેટલા પણ આપણા ઓશન્સના લેયર હોય છે, સરફેસ લેવલ, મિડલ લેવલ અને Deep લેવલ, એ બધાની અંદર જેટલા ક્રીચર્સ આવે છે, જેટલા એનિમલ્સ, જેટલા જલચર પ્રાણીઓ હોય છે, એમની વેશભૂષાને ધારણ કરીને એમને પ્રેઝન્ટ કર્યા હતા. જેવી રીતના હ્યુમન બીઇંગ્સ, આપણે હ્યુમન બીઇંગ્સ થઈને આપણું એક આગવું સોસાયટીમાં મહત્ત્વ છે, એવી રીતના આજે જલચર પ્રાણીઓ છે એમનું પણ એક સોસાયટી, એક કમ્યુનિટીમાં આગવું મહત્ત્વ છે. એ આપણી જે ચેઇન છે, લાઈફ સાયકલ છે, એમાં એક અલગથી મહત્ત્વ ધરાવે છે. બધાની જેટલા પણ ક્રીચર્સ આપણી સામે છે, એનિમલ્સ હોય કે ગમે તે હોય, એ બધાનું સોસાયટીમાં એક અલગથી મહત્ત્વ છે, જે મહત્ત્વ અહીંયા અમારા નાના નાના ભૂલકાઓએ પ્રેઝન્ટ કર્યું હતું. જેમાં અમે એનિમલ્સની ઉપરથી, એટલે સી ક્રીચર્સની ઉપરથી સોંગથી લઈને એમના જેટલા પણ કોરલ રીફ ને બધું જ અમે અહીંયા પોર્ટ્રે કર્યું હતું અને છોકરાઓએ જાતે એમને પ્રેઝન્ટ કર્યું હતું. સાથે જ આપણે આજે સી કે ઓશન્સ, આપણા જેટલા પણ આપણે એન્વાયરમેન્ટ છે, આપણું સરાઉન્ડિંગ છે, એને કેવી રીતે ક્લીન રાખવાનું, એને કેવી રીતે પ્રોટેક્ટ કરવાનું, એનું પણ મહત્ત્વ આટલા નાના ભૂલકાઓએ, 3થી 5 વર્ષના છોકરાઓએ એમના પેરેન્ટ્સે સમજાવ્યું હતું. Thank you.